વડનગર દ્વારકાધીશ મંદિરમાં બડો મનોરથ 56 ભોગનું આયોજન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. શ્રી દ્વારકાધીશ મંદિર વડનગર મુકામે 22 ડિસેમ્બરના રોજ ચાંદીના બાંગલોનો મનોરથ અને રાત્રે વિવાહ ખેલના મનોરથનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. 23 ડિસેમ્બરના રોજ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય 108 ગોસ્વામી ડોક્ટર વાગીશકુમાર મહોદય શ્રી પધાર્યા હતા. આ પ્રસંગે આશરે 30 જેટલા વૈષ્ણવોને બ્રહ્મ સંબંધ આપવામાં આવ્યું હતું. બપોરે 1 કલાકે ગુણસાઈજીની બેઠકથી ભવ્યતાની ભવ્ય શોભાયાત્રા નીકળી વાજતે ગાજતે દ્વારકાધીશ મંદિર પહોંચી હતી. દ્વારકાધીશ મંદિરમાં બપોરે 2 કલાકથી 5 કલાક સુધી બડો મનોરથ 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈષ્ણવો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંજે 5:30 કલાકે મનોરથીઓનું અને કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશકુમાર આશીર્વચન આપ્યું હતું અને જણાવ્યું કે અત્યારે આપણે આપણા ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરવાની જવાબદારી આપણા સૌની છે. આપણી આવનારી પેઢી સુંદર પુસ્તકો વાંચે અને ગામે ગામ વધુમાં વધુ સંખ્યામાં પાઠશાળાના બાળકો જોડાય તે માટે હાકલ કરી હતી. આ પ્રસંગે મુખ્ય મનોરથી દીપકભાઈ અને જ્યોત્સનાબેન શેઠ તથા સહમનોરથી શ્રી કનુભાઈ શાહ તથા ઉષાબેન શાહ, મણિબેન માણેકલાલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેરણાબેન શ્રોફ, સાધનાબેન દલાલ અને ફાલ્ગુનીબેન ચોકસીનું કાંકરોલી નરેશ પરમ પૂજ્ય 108 ડોક્ટર વાગીશકુમાર મહારાજ દ્વારા સન્માન કરાયું હતું. આ સમગ્ર ઉત્સવમાં પૂના, મુંબઈ, નવસારી, સુરત, ભરૂચ, વડોદરા, અમદાવાદથી તથા ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં વૈષ્ણવો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ઉત્સવ માટે દ્વારકાધીશ મંદિરના વહીવટકર્તાઓ, ગુસાઈજી બેઠકજીના ટ્રસ્ટીઓ તથા રચવામાં આવેલ ઉત્સવ કમિટી સભ્યશ્રીઓએ ભારે જહેમત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પૂના, ઉત્તર ગુજરાતમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા.
દ્વારકાધીશ મંદિર વડનગર દ્વારા તારીખ 22 અને 23ના રોજ વિવિધ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 23 તારીખે બડો મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ડૉક્ટર વાગેશ કુમાર મહારાજશ્રી પધાર્યા હતા અને એમને આશરે 30 જેટલા વૈષ્ણવોને બ્રહ્મસંબંધ આપ્યું હતું. કાર્યક્રમ ખૂબ જ સારી રીતે અને સફળ રહ્યો હતો. મુંબઈ, પૂના, અમદાવાદ, વડોદરા, ભરૂચ અને નવસારીથી મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર ગુજરાતમાંથી પણ પાટણ, ઊંઝા, વિસનગર, મહેસાણા અને અનેક ખેરાલુ અને અનેક જગ્યાએથી વૈષ્ણવો ઉપસ્થિત રહી અને આ અલૌકિક ઉત્સવનો લાભ મેળવ્યો હતો. અમારા માટે ગૌરવની વાત એ છે કે આજે 25મી ડિસેમ્બરના રોજ ડૉક્ટર વાગેશ કુમાર મહોદયશ્રીને અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે એમને આજે નવી દિલ્હીના પ્રાઇમ મિનિસ્ટર મ્યુઝિયમ ખાતે એક એવોર્ડ એનાયત થનાર છે. તેનું અમને સર્વે વૈષ્ણવ સૃષ્ટિનો ગૌરવની વાત છે.
અને પાસે બેસીને એમને સમજાવવું પડે કે બેટા, આ કેટલું ગંદુ સીન છે, આને આગળ ના જવા દઈશ, પણ તું આંખ બંધ કરી લે. એ બાળકને સારું અને ખોટું શું છે એ જોવાની સમજ આપણે એને આપવી પડશે. સૌથી મોટી સમસ્યા વિદેશની છે આજે. મારા પૂજ્ય પિતૃચરણ હંમેશા કહેતા, મેં એક દિવસ પૂછ્યું કે બંને બાળકો વર્લ્ડ પાર્લામેન્ટ ઓફ રિલિજનમાં એ પ્રભુના શરણાગત થયા છે. અને મહાપ્રભુજીનું કામ માત્ર મનુષ્યને સુધારવાનું નથી, એનું કામ છે જીવ માત્રને પ્રભુની સન્મુખ.